નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં બની રહેલા એસટી ડેપોની સ્લેબ તૂટી પડતા આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતની ગોપી કન્સ્ટ્રક્શન નામની કંપનીએ રૂપિયા ત્રણ પોઈન્ટ ચાર કરોડના ખર્ચે એસટી ડેપો બનાવવાની કામગીરીનો ઇજારો મળ્યો હતો, જેમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન સ્લેબ ધડાકાભેર તૂટી પડતા આઠ જેટલા મજૂરો ઘાયલ થયા હતા, જેમની સારવાર ચાલી રહી છે.
પણ તેમ છતાં રસ્તામાં જ મને ખબર પડી એટલે હું સીધો અહીંયા જ પહોંચ્યો છું. આલીપોર હોસ્પિટલમાં જે સારવાર લઈ રહેલા છે એ તમામ દર્દીઓને હું મળ્યો છું. ચિંતા કરવાનું કોઈ કારણ નથી અને જે કંઈ નાની મોટી ઈજાઓ થઈ છે એની યોગ્ય રીતે સારવાર થશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી. પણ જે ડેપો પર આવીને જે જોયું છે એ ટેકનિકલ માણસો સાથે પણ અમારી ચર્ચા થઈ રહી છે, એની પૂરી તપાસ થશે અને કોઈપણ એજન્સી કોઈ નબળું કામ કરશે અથવા આવી કોઈ ઘટના ઊભી થાય તો અમે કોઈપણ રીતે ચલાવવાવાળા નથી. અમારા મુખ્યમંત્રીશ્રી પણ નહીં ચલાવે, અમારા હર્ષભાઈ સંઘવી પણ નહીં ચલાવે અને અમે પણ નહીં ચલાવીએ. એટલે ચોક્કસ એની પાછળ પૂરી તપાસ થશે.
ઘટનાની ગંભીરતાને પગલે સ્થાનિક અધિકારી અને ધારાસભ્યો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘાયલ કામદારોને ચીખલીની રેફરલ હોસ્પિટલ તથા આલીપર હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ઇજારદાર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીની તપાસ શરૂ કરવામાં આવી છે. મજૂરોના જીવ જોખમમાં મૂકનાર કોન્ટ્રાક્ટર સામે બેદરકારી જણાય તો ઇજારદાર વિરુદ્ધ કડકાઈભર્યા પગલાં લેવાની ખાતરી આપવામાં આવી છે.
કુલ જે આઠ ઈજાગ્રસ્ત વ્યક્તિઓ હતા આમાં, એમાંથી બે વ્યક્તિઓને રેફરલ હોસ્પિટલ ચીખલી ખાતે અને છ વ્યક્તિઓને આલીપોર હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા. આમાંથી બે વ્યક્તિઓને હાલ આલીપોર હોસ્પિટલ ખાતેથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવેલ છે અને અન્ય જે છ વ્યક્તિઓ સારવાર હેઠળ છે એ તમામની જે હેલ્થની સ્થિતિ છે એ સ્ટેબલ છે. અન્ય કોઈ ચિંતાની વાત હેલ્થ બાબતે નથી.